જય ગૌ માતા, જય દ્વારકાધીશ. તો ઉપર અમારા વોટ્સએપ નંબર આપેલા છે, જો તમારે એમાં પશુ વેચાવ હોય ને વિડીયો મુકાવવો હોય તો તમે એમાં બધી માહિતી મોકલી શકો છો. ને ચાલો શરૂઆત કરીએ હવે વિડીયોની. તો મિત્રો, આ એક નંબર ઉપર જે તમે ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય પણ વેચાવા આવી છે. ગાયની વાત કરવામાં આવે તો ગાયની તમે સિંગ પેટર્ન, આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે કાન કટ, સાથે સાથે વાત કરવામાં આવે તો તમે ગાયની અડર ક્વોલિટી જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે મિત્રો. કલર કોમ્બિનેશનની વાત કરવામાં આવે તો લીલો કલર છે, એટલે કે લીલો કલર એટલે કે હાલમાં બહુ લીલા કલરની ડિમાન્ડ છે, એટલે કે બહુ માંગ છે લીલા કલરની, તો એ જ લીલો કલર છે ગાયનો. આચરની વાત કરવામાં આવે તો ચારેય આચર કાળા છે આ ગાયના, તમે જોઈ શકો છો. અડર ક્વોલિટી પણ બહુ સારી છે. કન્ડિશનની વાત કરવામાં આવે મિત્રો, તો આ ગાય વિયાઈ ગયેલ છે. નીચે શું છે વાત કરવામાં આવે તો કે નીચે વાછરડો છે. દૂધની જો તમને વાત કરવામાં આવે મિત્રો, તો 5 લીટર જેટલું આ ગાયનું દૂધ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. કિંમત વિશે જો તમને જણાવવામાં આવે મિત્રો, તો આ જે ગાયની કિંમત છે એ ગાયના માલિકે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે 40,000 રૂપિયા જે છે એ કિંમત આ ગાયની ગાયના માલિકે રાખેલ છે. હવે આગળ વાત કરવામાં આવે તો આ તમને કદ કાઠું, રંગરૂપ એ બહુ સારી અને બેસ્ટ ગાય છે. કન્ડિશન વિશે પણ તમને જણાવી દીધું. પણ મિત્રો, હવે તમને જણાવવામાં આવે કે આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વસ્તુ તમને જણાવવામાં આવે તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ ગાય તમને તાલુકો વાંકાનેર, જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો મોરબી. તો મિત્રો, મોરબી જિલ્લાનો તાલુકો વાંકાનેર છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે આ ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. અને આ ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે મેળવી શકો છો. અને મિત્રો, ગાય રૂબરૂ જોવા જાવ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી જાયજો. હવે આજે તમે બીજા નંબર ઉપર જે ગાય જોઈ શકો છો, તો આ બીજા નંબર ઉપરની જે ગાય છે આ ગાય પણ આજે પણ વેચાવા આવી છે. ગાયની વાત કરવામાં આવે તો મિત્રો, ગાયના કલર કોમ્બિનેશનની વાત કરીએ તો લીલડો કલર છે. હાલ લીલડા કલરની મિત્રો માંગ છે એટલે કે ડિમાન્ડ છે, તો એ જ કલરની આ ગાય છે. ગાયની વાત કરવામાં આવે આગળ તમને તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, ઉપર તરફ સિંગ વળેલા છે, કાનકટ જોઈ શકો છો, સાથે સાથે ફેસ પ્રોફાઇલ જોઈ શકો છો. તો મિત્રો, દેશી ગાય છે લીલડા કલરમાં. હવે આ ગાયની તો તમને કન્ડિશન વિશે વાત કરવામાં આવે એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપી દેવામાં આવે તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો ને એ ગાય હાલ 2 મહિનાની ગાભણ છે, એટલે કે હાલ 2 મહિના થયા છે ગાભણ છે એને. અને મિત્રો, હાલ દોવા દેતી નથી, એટલે કે મિલ્ક અત્યારે કાઢતા નથી આ ગાયનું. અને કિંમત વિશે જો તમને જણાવવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે આ ગાયની જે કિંમત છે એ ગાયના માલિકે 5,000 રૂપિયા રાખેલ છે. હવે આગળ વાત કરવામાં આવે મિત્રો, તો આ ગાય જે છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવશે. તો આ જે ગાય છે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે તાલુકો બોટાદ અને જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો પણ બોટાદ. તો મિત્રો, બોટાદમાં જ તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે મિત્રો, આગળ વાત કરવામાં આવે તો તમને ક્યાં જોવા મળે છે એ બધી માહિતી આપી દીધી, કન્ડિશન વિશે જણાવી દીધું, રંગરૂપ બહુ સારું છે, કદકાઠું તમે જોઈ લીધું. પણ હવે મિત્રો, ગાયના માલિકના જે કોન્ટેક નંબર છે એની વાત કરવામાં આવે તો એ પણ તમે જે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે ગાયના માલિકના કોન્ટેક નંબર છે. તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક કરી ગાય ગમતી હોય, લેવી હોય તો તમે ગાય વિશે વધારે માહિતી તમે ત્યાંથી મેળવી શકો છો. અને તમે ગાય રૂબરૂ જોવા જાવ એ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક કરીને જજો, કેમ કે ગાય વેચાઈ ગઈ હોય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. હવે મિત્રો, ત્રીજા નંબર ઉપર જે તમે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય પણ વેચાવા આવી છે. મિત્રો, આ જે ગાય છે બ્રીડિંગ માટે અને દૂધ માટે બહુ સારી અને બેસ્ટ ગાય છે. તમે જોઈ શકો છો ગાયની સિંગ પેટર્ન. આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે કાનકટ જોઈ શકો છો. સાથે સાથે વાત કરવામાં આવે તો તમે ગાયની અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી, બહુ સારી અને બેસ્ટ કાનકટવાળી ગાય છે. હવે આગળ વાત કરવામાં આવે તો બ્રીડિંગ માટે અને એ રીતે તો બહુ સારી ગાય છે. પણ મિત્રો, હવે કે કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે, માહિતી જો તમને આપી દેવામાં આવે તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એની માહિતીમાં મિત્રો એવું છે કે હાલ આ ગાય જે છે એ દસક દિવસની વાર છે ગાયને વિયાવવાની, એટલે કે દસક દિવસની આ ગાય કાચી છે. કિંમત વિશે જો તમને જણાવવામાં આવે આ ગાયની મિત્રો, તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે ગાયના માલિકે આ ગાયની જે કિંમત છે એ 65,000 રૂપિયા રાખેલ છે. હવે મિત્રો, તમે કટ કાથું, રંગરૂપ, કિંમત આ વિશે બધી માહિતી તો તમે મેળવી લીધી, પણ હવે આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે આ જે ગાય છે એ તમને તાલુકો ઉપલેટા, જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો રાજકોટ. તો મિત્રો, રાજકોટ જિલ્લાનો તાલુકો ઉપલેટા છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. ગાય બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે આગળ વાત કરવામાં આવે, જો મિત્રો તમે હજુ સુધી અમારી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવું હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જોઉં છું. તો તમે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી હોય તો મારો જે વિડીયો છે તમારા સુધી સરળતાથી પહોંચી જાય. હવે મિત્રો, ચોથા નંબર ઉપરની જે તમે આ ભેંસ જોઈ શકો છો, એટલે મિત્રો ખાલી હજી આ ભેંસ નથી, હજી આ ખડેલી જ છે.
પણ ખડેલીના જાફરાબાદી ટેપ ખડેલી છે. ખડેલીના તમે સિંગ, એની હાઇટ, આગળ વાત કરવામાં આવે તો તમે એની અડર ક્વોલિટી, પછી એનું બોડી સ્ટ્રક્ચર, એનો બોડી ગ્રોથ, આ બધી વસ્તુ તમે જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ખડેલી છે મિત્રો. ખડેલીને જોતા એવું લાગે છે કે આનું દૂધ થાય, કેમ કે જોવો તો એનું બોડી સ્ટ્રક્ચર જોવો, એની અડર ક્વોલિટી જોવો, એની હાઇટ જોવો, સિંગ પેટર્ન, કાનકટ બહુ સારી છે. હવે આગળ વાત કરવામાં આવે તમને તો આની કન્ડિશન વિશે, તો મિત્રો આ જે ખડેલી છે તમે જે હાલ સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ ખડેલી એક મહિનાની કાચી છે કે મહિના દિવસની ખડેલીને વિહામાં વાર છે એમ ખડેલીના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો, આ ખડેલીની તમને કિંમત વિશે જણાવવામાં આવે, એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે તો આ જે ખડેલી છે એની કિંમત તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે 1,75,000 રૂપિયા જે છે એ આ ખડેલીના માલિકે ખડેલીની કિંમત રાખેલ છે. હવે આગળ વાત કરવામાં આવે તો તમને આ ખડેલી પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ તો મિત્રો, તાલુકા ઉપલેટા જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો રાજકોટ અને મિત્રો રાજકોટ જિલ્લાનો તાલુકો ઉપલેટા છે, ત્યાં તમને આ ખડેલી પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જશે. ખડેલીના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ખડેલીના માલિકનો કોન્ટેક્ટ કરી અને ખડેલી વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. અને મિત્રો, આગળ વાત કરવામાં આવે, જો તમે એ પણ કોઈ પણ પશુ વેચાવ હોય અને અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મુકાવવો હોય તો આગળ અમારા વોટ્સએપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુના આડા વિડીયા, પશુના વ્યવસ્થિત ફોટા અને પશુ વિશે માહિતી મોકલી શકો છો, અમે મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.